તારીખ સોળ બે બે હજાર છવ્વીસ સોમવારના રોજ અમારી શાળા શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલ, વડાલી ખાતે Gujarat Council on Science and Technology, Gandhinagar પ્રેરિત અને પ્રમુખ સ્વામી લોક વિજ્ઞાન કેન્દ્ર, બડોલીના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ દ્વારા શાળાની દીકરીઓને વિજ્ઞાનના વિવિધ મોડલ દ્વારા વિજ્ઞાન ક્ષેત્રે થયેલ મહત્વપૂર્ણ આવિષ્કારો અંગે માહિતગાર કરવામાં આવ્યા. વિવિધ પ્રયોગો અને મોડલ દ્વારા દીકરીઓને પ્રત્યક્ષ અનુભવ કરાવવામાં આવ્યો, તેમજ વિજ્ઞાનની શોધો અને તેના ઉપયોગો વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી. લોક વિજ્ઞાન કેન્દ્રમાંથી પધારેલ શિક્ષક શ્રી અનિલભાઈ પંચાલ તથા શ્રી અંતરિક્ષભાઈ જોશી દ્વારા દીકરીઓમાં સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. વિજ્ઞાનની અવનવી માહિતી મેળવી દીકરીઓ ખૂબ જ પ્રભાવિત થઈ. અંતમાં શાળાની આચાર્ય શ્રીમતી દક્ષાબેન પટેલ દ્વારા દીકરીઓને સંબોધતા જણાવ્યું કે વિજ્ઞાન આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. સાથે દીકરીઓને માર્ગદર્શન આપવા બદલ પ્રમુખ સ્વામી લોક વિજ્ઞાન કેન્દ્રમાંથી પધારેલ શિક્ષક શ્રીનો આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમ સફળ બનાવવા શાળાના તમામ શિક્ષક મિત્રોએ સહયોગ આપ્યો હતો. રિપોર્ટર ભાવિનભાઈ પટેલ.